પાહો ટાઈટ કરો. કશું વાંધો નહીં, હેડો.
તમે હટી જાઓ.
જવા દે. સાઈડમાં લે, સાઈડમાં લે, સાઈડમાં બોલો હો.
આગળ જઈને ઉતારી દે. આ માણસે લોહી પી જોઈએ યાર.
ઓ કોણ ખજૂરો બજા દે, નેચું જા દે, જા દે. હા, બરોબર, આ બદલે સુર.
એકદમ ફ્રી કરી નાખો, બસ ફ્રી કરી નાખો. ફ્રી રસો કરી દો.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. હું કહું, વાપરો. બે પગો, બે પગો ઓછી જ છે, વાપરો.
નહીં આવી.
માણસો થોડીક મહેનત કરો ઘડીક.
તમે તાર રસ્તો જ પકડો ખાલી બાપુ.
રસો પકડી ઈટાળી ઈટાળી પગ પગ ભીડાયો હતો એમ.
હા, પગ એમ રાખો.
ફોટો ભરાય યાર. આ ઢીલો કરો, ઢીલો કરો, કરો, ઢીલો, ઢીલો કરો.
ભલે રાગ રાગ.
હવે ઢીલો કરો.
હા, તમે એક કામ કરો.
પગેથી ઉતરો, પગેથી.
એ બે જણા વરડો પાછો પકડજો.
આ બાજુ, આ બાજુ.
ઇન્જેક્શન પડી જાય તો.
આ બાજુ ઇન્જેક્શન પડે ના હો.
પેલું ઇન્જેક્શન નીકળ્યું, ડોક્ટરને કે ઇન્જેક્શન ગુજરાતની નીકળે છે.
આ પકડો.
ના ના, વાંધો નહીં.
આ બાજુ આવો.
ભાગમાં જવું પડશે પગ.
જા દે.
રાગે રાગે જાઓ.
રાગ રાગ જવા દો.
ગાય હાલ ઉભા રહેજો.
પટ લઈને.
ઉભા રહો. તમે જોયા વગરના રસ્તો પકડો મારા ભાઈઓ.
ઢીલું મેલો.
શું કરો બાપુ, ઢીલું કરો.
આ બાજુ, થોડું આ બાજુ.
બાપુ, ઢીલું કરું.
ટાઈટ કરો, ટાઈટ.
હા લ્યો. આ બાજુ આવો કે લે બધા જોયા.
એટલે હેડો કે યાર, આ કરો થોડો.
પકડો કે મારા ભાઈ પાસે જો. હા.
બોલો.
બાપુ, બસ બસ.
હા ઊભી તો નહીં થાય.
હા. બાપુ, હું તો કોઈ જઈને નેચે જઈને હાલ દ્યો હાચવી રહીને.
થાપા તો થાપા, વધો નહીં તમે.
પેલી સાઈડ લેજો, સાઈડ લેજો.
ઉભા રહો.
કોઈ નહીં, એના ગાડી ખેંચી લેજો ઝટકાઈ. ઊભી થા.
ટાઈટ કરો, ટાઈટ કરો.
ખેંચો લે.
બસ, હવે નેચા નેચા જા દો.
રાગ રાગ જવા દો.
બાપુ, નેચે જા દો ફટાફટ.
ઝાટકો મારી ખેંચી લેજો પેલું.
જા દો. જોજો, ખેંચો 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 ખેંચો.
બરાબર.
થોડું ઢીલું કરો, ઢીલું કરો.
ઢીલું કરું.
થોડું કરો ઢીલું. પેલું શેકડું ના ડાળ. ખેંચી લો.
પટી ગયું. લાવો.
હાલ દીધું.
હવે ખેંચો ખેંચો ખેંચો. રાગે રાગે, વાંધો નહીં હવે.
કોથળો કરી દો કાકા આગળ.
આ રસો ટાઈટ.
બસ, એટલે રાખો, એટલે.
બસ બસ બસ, રાહ દો.
બારો બારો.
તમારે અત્યારે નહીં.
આપી જ ખરા ને?
હા.
હા રે, એટલે એટલે.
હા હા.
આપી ખરા.
હાલ દીધું ને, બસ તાણે હવે હું કરવું કહો?
હા.
બહાર કાઢો.
બહાર કાઢો.
લડો, ખેંચાવો થોડું, ટેકો કરો.
ના ના, એ આ ઉતરશે. આ કોથળો નહીં આવ્યો. હારું, આ થોડો પાછો કરજો.
તમારી સાઈડ ખેંચો.
ખેંચી લેજો, હેડો, ખેંચી લ્યો હવે.
રાગે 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 રાગે. એ બરાબર બરાબર બરાબર. પેલા પગા સાઈડ કરો ડોક્ટર સાહેબ. બસ, હા બસ.
ખેંચી લ્યો, ખેંચી લ્યો.
હા, શેવા બાજુ તો કુવાનો.
ખેંચી લ્યો, ખેંચી લ્યો, ખેંચી લ્યો, ખેંચી લ્યો. ડોક્ટરને મૂળ પ્રેક્ટિસ આ પેલા હમણાં હાલ સમ સમ ઉતરી ગયો.
પ્રેક્ટિસ નહીં ને એટલે. હા, બરાબર બરાબર.
હાથ લઈ લ્યો, હાથ. હાથ પકડો. મોય ઓક્સિજન ઓછું થઈ જતું લાગે.
ના ના, રેડી.
લો, લો, લો.
બેઠો બેઠો ખેંચો, બેઠો.
બેઠો ખેંચો. ખેંચો, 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 ખેંચો.
બરાબર બરાબર.
પેલો હા, બસ.
નહીં તૂટે, નહીં તૂટે, નહીં તૂટે.
લોકોના શેડે કઈ પેલું કરવાનું, નકર ટેકો ઉપાડો પછી.
પેલું લાકડી તો છે, લાકડી.
પેલો પેલો ભા, પેલો તારા વાળો.
પેલું કરે આ તો બરાબર બાવા.
એ રેડી છે તને.
કુંવર, પેલું શેકડું પકડજે, શેકડું પકડ.
હવે દૂર કરજો ભાઈ, ગાય દૂર કરજે હવે.
પગ પકડો, પગ પકડો.
લે, રસો ગાડી લો.
ભીડાવા દે, પેલા ભીડાવા દે.
ભાઈ, એટલે રાખો, કેડ દો રે. કેડ રસ્તો રાખવાનો તો પેલેથી.
ગાડી બરોબર, ગાડી લેતો.
હા, હવે વાંધો નહીં. ભાઈ, હવે ખેંચો. ટ્રેક્ટર ના ખેંચો, ટ્રેક્ટર નહીં. આ પેલું ખાલી ખાલી ખેંચો. ટ્રેક્ટર ખેંચો.
ખરા ટાકરે ટ્રેક્ટરે કશું નતું કહેતું.
મોટો કશું નહીં.
કાપી દો હોન.
જો.
રસ્તા બધા સાઈડમાં કરો.